મહેસાણા જિલ્લામાં આમ આદમી પાર્ટીના પ્રમુખ જયદેશસિંહ ચાવડા દ્વારા ગોપાલ આવે સાવદર વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ઉભા રાખવા બાબતે ઇલેક્શન જીતાડવાની તૈયારીઓ એક્શન મોડમાં જોવા મળી રહી છે આમ આદમી પાર્ટી મહેસાણા જિલ્લાના તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ચૂંટણી પ્રચાર માટેની તૈયારીઓ બતાવીને કડીમાં વિધાનસભાની પેટા ચૂંટણી બાબતે પણ આમ આદમી પાર્ટી ઇલેક્શન લડવા માટે પૂરજોશમાં જોવા મળી રહી છે

અમારા કેજરીવાલ સાહેબ આમ આદમી પાર્ટીના ગમે તે પણ કોઈ સ સક્ષમ ઉમેદવાર આ વખતે કડીમાં ઉતારશે અને અમે જિલ્લાના પ્રદેશના બધા સાથે નેતાઓ અને એમને બહુમતીથી જીતાડીશું એવી આશા રાખીએ આમ આદમી પાર્ટીના પ્રખર નેતા અવાજ અને ગરીબો દલિતો શોષિતો આદિવાસી સમાજના યુવાનોના બેરોજગારોના તમામ અવાજ ઉઠાવનાર એવા અમારા નેતા પ્રખર બાહોશ નેતા એવા ગોપાલ ઇટાલિયા સાહેબને જ્યારે વિસાવદર ચૂંટણીના અંદર આમ પાર્ટી ઉમેદવાર તરીકે ઊભા રાખ્યા છે ત્યારે અમે બધાએ આનંદ વ્યક્ત કરીએ છીએ અને આમ પાર્ટીના તમામ મહેસાણા જિલ્લાના પદાધિકારીઓ શહેરના જિલ્લાના કાર્યકર્તાઓ સાથે તન મન અને ધનથી વિશાવદર ચૂંટણીના અંદર અમે ભાગ લઈશું અને ગોપાલ ઇટાલિયા સાહેબને વિધાનસભા ચૂંટણીમાં જીતાડીશું આગામી સમયમાં કડી વિધાનસભા બાબતે કેવી રણનીતિ રહેશે કડીના અંદર પણ જ્યારે પેટા ચૂંટણી આવી રહી છે ત્યારે આમ પાર્ટી પોતાના ઉમેદવાર ઊભા રાખશે અને ત્યાં પણ અમે એટલા મજબૂતીથી લડીશું અને અમારા ઉમેદવારને જીતાડીશું બંને સીટો ઉપર આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવાર ઊભા રાખવાના છે અહીંયા ગઠબંધન કરવાની કોઈ જરૂરત નથી કારણ કે કોંગ્રેસમાં અત્યારે કોંગ્રેસ નામશેષ થઈ ગઈ છે એમના નેતા રાહુલ ગાંધી સ્વયં કબૂલ કરી દીધું છે કે તેના અંદર કોંગ્રેસમાં જ રહેલા વ્યક્તિઓ કોંગ્રેસને હરાવી રહ્યા છે એવા સંજોગોમાં જ્યારે કોંગ્રેસ પોતાનું અસ્તિત્વ જ ટકાવી રાખી નથી તેવા સંજોગોમાં તેના સાથે ગઠબંધન કરવાનો કોઈ પ્રશ્ન જ આવતો નથી આમ આદમી પાર્ટી બંને સીટો ઉપર અને આગામી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત તમામ સીટો ઉપર આમ આદમી પાર્ટી એકલા હાથે લડશે ભાવિન ભાવસાર સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ